ભીખાજી ઠાકોરે કોંગ્રેસમાં જોડાવાની વાતને અફવા ગણાવી છે. કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા હોવાનું ભીખાજી દ્વારા કહેવામાં આવ્યું. ભીખાજી ઠાકોરે ફેસબુક પર પોસ્ટ મૂકી ખુલાસો કર્યો છે. હું ભાજપ છોડીને અન્ય પક્ષમાં જોડાવાનો નથી તેવું ભીખાજી ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે. ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાની પોસ્ટ Viral થઈ હતી, ત્યારે ચૂંટણી ન લડવાના નિર્ણય બાદ આ પોસ્ટ Viral થઈ. ભાજપે સાબરકાંઠા લોકસભા માટે ભીખાજીને ટિકિટ આપી હતી. ત્યારે ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાની જે પોસ્ટ Viral થઈ હતી તેને લઈને હવે ભીખાજી ઠાકોર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે, સ્પષ્ટતા કરવામાં આવી છે. ફેસબુક ઉપર પોસ્ટ કરીને ભીખાજી ઠાકોરે જણાવ્યું છે કે કોંગ્રેસમાં જોડાવાની જે વાત છે તે માત્ર અફવા છે.